આપની કચેરીની બહારનો જે આઇકોનિક રોડ છે એની જ હાલત જોઈ, એટલે દુઃખ સાથે કહેવું પડે કે આઇકોનિક રોડની જો આ હાલત થઈ જતી હોય તો અન્ય રોડોની હાલત કેવી હશે?
ભરૂચ શહેરમાં આવેલા કલેક્ટર કચેરીના આઇકોન માર્ગ પર હાલ રસ્તાની દયનીય હાલત જોવા મળી રહી છે. શહેરમાં વરસાદી સિઝન શરૂ થતાં જ મુખ્ય માર્ગો તૂટી પડ્યા છે અને ઠેર ઠેર ખાડાઓ સર્જાયા છે. પાલિકા દ્વારા હવે ખાડા પૂરો અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, પરંતુ હકીકતમાં શહેરની હાલત વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. વરસાદને કારણે રોડ પર પડેલા ખાડા ટ્રાફિક જામનું કારણ બની રહ્યા છે. વાહન ચાલકોને વાહનોને નુકસાન થવાની સાથે અકસ્માતોના દ્રશ્યો પણ નજરે પડી રહ્યા છે. માર્ગોના કારણે ઠેર ઠેર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. વારંવારની સર્જાતી ભારે ચક્કાજામની પરિસ્થિતિના કારણે શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે તંત્ર કોઈ એક્શન પ્લાન બનાવે એ અત્યંત જરૂરી છે.
તો આ જિલ્લાનું વહીવટી તંત્ર, એમાં ભરૂચ નગરપાલિકા હોય, પીડબ્લ્યુડી હોય કે જીએસઆરડીસી, આ બે ચોખ્ખે મેં ચટ આ બેદરકારી છે, ગંભીર બેદરકારી કહેવાય. તમે જુઓ સિટીમાં પણ રોડની હાલત ભયંકર હાલત છે. આજે આખા શહેરની અંદર ત્રણ ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયા રોડના કારણે. આજે અમારે સ્કૂટરો લઈને સોસાયટીમાં આવવું પડ્યું. એટલે હું જિલ્લા વહીવટી તંત્રને, ખાસ કરીને કલેક્ટર સાહેબને અપીલ કરીશ કે કલેક્ટર સાહેબ, આપ એક જિલ્લાના સમાહર્તા છો, આપની કચેરીની બહારનો જે આઇકોનિક રોડ છે એની જ હાલત જોઈ, એટલે આપનાથી એક અપેક્ષા રાખીએ કે વહીવટી તંત્રને જાણ કરો, સારા રોડ બને અને રોડની ગુણવત્તા જાય એવા રોડ બને. બાકી તો કલેક્ટર કચેરીનું નામ અમારે જોઈ શકો છો આપે. એટલે દુઃખ સાથે કહેવું પડે કે આઇકોનિક રોડની જો આ હાલત થઈ જતી હોય તો અન્ય રોડોની હાલત કેવી હશે? એટલે જિલ્લા વહીવટી પ્રશાસનને અમે અપીલ કરીએ કે તાત્કાલિક આ જેટલા પણ ખરાબ રોડો થઈ ગયેલા છે એને બનાવવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરોએ અમે ખોટું કરેલું હોય એની કાયદેસરની કાર્યવાહી કરી અને ભરૂચ શહેરની પ્રજાને સારા રોડ મળે એવી અમારી માંગ છે.